સુરત શહેર અને જિલ્લામાં ફરી કોરોના બેકાબુ થવાની આરે આવી ગયો છે. વીસ દિવસમાં જ એક્ટિવ કેસ ડબલ થઈ ગયા છે. ત્યારે રવિવારે નવા ચુમ્મોતેર પોઝિટિવ કેસ આવ્યા હતા, જ્યારે ડિસ્ચાર્જ ત્રેસઠ થયા છે. તો હાલ એક્ટિવ કેસની સંખ્યા પાંચસો નજીક એટલે કે ચારસો સત્તાણું પહોંચી ગઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધ્યું છે. જો કોરોના બેકાબુ થઈ રહ્યું હોય તેમ વીસ જ દિવસમાં પોઝિટિવ આવતા કેસો ડબલ થઈ જવા પામ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી ગયું છે. સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સુરત શહેરમાં સિત્તેર અને જિલ્લામાં ચાર મળી કોરોના નવા ચુમ્મોતેર કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ત્રેપન હજાર આઠસો ત્રેવીસ થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી ત્રેપન અને જિલ્લામાંથી નવ મળી કુલ ત્રેસઠ દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કુલ ચાલીસ હજાર છસો ત્રેસઠ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર એકસો પચાસ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. કોરોના ગાઈડલાઈનનો કડક અમલ કરવા તમામ ઝોને આરોગ્ય ખાતાની સૂચના અપાઈ છે. ચૂંટણીમાં તંત્રએ ગંભીર બેદરકારી દાખવી કોઈ જ ગાઈડલાઈનનું પાલન થઈ શક્યું નથી. ઠેર ઠેર ચૂંટણી કાર્યક્રમોમાં સમારંભો, રેલીઓમાં ટોળાઓ થતા રહ્યા. હવે કોરોના વકરતા પાલિકાનું આરોગ્ય તંત્ર ચિંતા મુકાઈ જવા પામ્યું હતું. Azhar Qureshi, G ten News.